પેલા નાનકડા બાળકે પૂછ્યું, દાદા આ એક જ દાડાને વારે ઘડીએ બધા પગની લાતથી કેમ મારી રહ્યા છે? દાદાએ બહુ સરસ કહ્યું, બેટા કેમ કે અંદરથી ખાલી ખમ છે, પોકળ છે એટલા માટે. જો એ ભરેલો હોય એમાં વજન હોય, કોઈ એને લાત ના મારે, લાત મારવાનો પગ તૂટી જાય. એમ ધર્મ કેવલ આપણા લોકોની જીભમાં છે, પણ અંદરથી ખાલી ખમ છે. ખાલી વાતોમાં જ ધર્મની વાતો કરીએ છીએ. 700 વર્ષ મોગલોની thokar ખાધી, 200 વર્ષ અંગ્રેજોની ખાધી, 76 વર્ષથી રાજકારણીઓની thokar ખાઈએ છીએ. જાતિવાદ, કોમવાદ, ભ્રષ્ટાચાર, આતંકવાદ, આ બધાનો આપણે વારંવાર ભોગ બનીએ છીએ. કેમ કે અંદરથી પોકળ છીએ. જે દિવસે ખરા અર્થમાં ધર્મ આપણી અંદર ઉતરી જશે, કોઈની તાકાત નથી આપણને thokar મારી શકે. એટલે એ ધર્મને સમજવું જરૂરી છે. એ માટે ભાગવતજીનો સત્સંગ છે.